ગુડ ઇવનિંગ બાળકો. હવે જો મૂલ્યાંકન કસોટી માટે મેં કોઈ એનિમેશન યુઝ નથી કર્યું. આ તમારે શાંતિથી વીડિયો જોવાનો છે અને જાતે જ તમારે પૂરવાનું છે. મેં આની અંદર કોઈ જ એનિમેશન, કોઈ જ જવાબ આની અંદર મેં સોલ્વ કરેલો નથી. હું તમને અહીંયા સોલ્વ કરાવતો જાઉં છું, સાથે સાથે જવાબ લખતો જાઉં છું, પણ એ પછી ઇરેઝ થઈ જશે. ઓકે ઓકે ધ્યાન રાખજો. હવે મૂલ્યાંકન પ્રશ્નપત્ર, આમાં પહેલો પ્રશ્ન આપણે ચેક કરીએ છીએ. પહેલો પ્રશ્ન છે કે પાસઠમાં દશકનો અંક કયો છે? બરાબર, સોરી, પાસઠમાં દશકનો અંક કયો છે? તમે છગડ પાંચડ પાસઠ લખો તો મેં તમને અગાઉ શીખવાડ્યું હતું કે આ આપણો એકમનો અંક છે, એટલે કે પાંચ આપણો એકમનો અંક થાય અને છ એ આપણો દશકનો અંક થાય, એટલે આપણો જવાબ અહીંયા આવશે છ, કેમ કે એ આપણો દશકનો અંક છે. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ તો ચાલીસમાં એકમનો અંક કયો છે? તો અહીંયા ચાલીસ લખું છું, પાછળથી શરૂઆત કરીએ તો આ આપણો એકમનો અંક થાય, એટલે જવાબ આપણને મળી જશે એકમનો અંક શૂન્ય છે. આગળ જોઈએ, ચુમ્મોતેરમાં સાતની સ્થાન કિંમત ખાલી જગ્યા છે. હવે આ પ્રકરણ આપણે જોયું નથી. સ્થાન કિંમત શું છે તો એ હું તમને કદાચ પોસિબલ હશે તો હું તમને એ વીડિયો, કદાચ મારી પાસે ટાઈમ હશે ને તો હું સ્થાન કિંમતનો પ્રોપર વીડિયો હું તમને બના બતાવી બનાવીશ અને પછી બતાવીશ. ઓકે, પણ સૌથી પહેલાં અહીંયા સમજો કે ચુમ્મોતેરમાં સાતની સ્થાન કિંમત. હવે સાતની સ્થાન કિંમત કેવી રીતે શોધાય? તો જો એકમના સ્થાને કોઈ પણ અંક હોય એની સ્થાન કિંમત એ અંક પોતે જ હોય. એકમના સ્થાને કોઈ પણ સંખ્યા હોય એની સ્થાન કિંમત એ પોતે જ હોય, એટલે કે અહીંયા ચારની સ્થાન કિંમત ચાર રહેશે. હવે દશકના સ્થાને જે પણ સંખ્યા હોય એની પાછળ શૂન્ય લગાવવાથી, એની પાછળ એક જ શૂન્ય લગાવવાથી આપણને એની સ્થાન કિંમત મળે. તો સાત અને એની પાછળ શૂન્ય લગાવી દઈએ તો જવાબ કેટલો મળે? સિત્તેર. બરાબર? તો અહીંયા સાતની સ્થાન કિંમત આપણને કેટલી મળશે? સિત્તેર. ચલો આગળ ખાલી જગ્યા જોઈએ. નેવ્યાસીની તરત પછીની સંખ્યા, તો નેવ્યાસી પછી કઈ સંખ્યા આવશે? યસ, નેવું. બરાબર, તો આપણો જવાબ અહીંયા આવશે નેવું. હવે આગળ જોઈએ તો સત્તાવનની તરત પહેલાંની સંખ્યા, તો સત્તાવનના પહેલાં શું આવે? યસ, પાંચડ છગડ છપ્પન. હવે આગળ છઠ્ઠી ખાલી જગ્યા જોઈએ તો ત્રણ વત્તા ચાર વત્તા પાંચ, તો સરવાળો કરવાનો છે. ત્રણમાં ચાર ઉમેરો તો સાત અને સાતમાં પાંચ ઉમેરો તો આપણને જવાબ મળશે એકડ બગડ બાર. ઓકે, અને આ રીતે પણ કરી શકો, પાંચ ને ચાર નવ, નવ ને ત્રણ બાર. આગળ છે, હવે અહીંયા આપણને સિરીઝ આપેલી છે. સૌથી પહેલાં તો એને ગેપ નક્કી કરો, બરાબર? હવે જુઓ આ સિરીઝ કેવી આપેલી છે, તો અહીંયા ચેક કરીએ. સૌથી પહેલાં બે અંકો ચેક કરીએ, આપણને સિરીઝ ખબર પડી જાય કેટલી ગેપ છે. ચારમાં ચારના છ થઈ ગયા, એટલે કે ચારમાં બે ઉમેર્યા તો છ થઈ ગયા, છમાં બે ઉમેર્યા તો આઠ થઈ ગયા, આઠમાં બે ઉમેર્યા તો દસ થઈ ગયા. હવે દસમાં બીજા બે ઉમેરો તો જવાબ આવશે બાર. ચલો આગળ જોઈએ. દસ રૂપિયાના દસ સિક્કા બરાબર ખાલી જગ્યા રૂપિયા થાય. દસ રૂપિયાના દસ સિક્કા બરાબર ખાલી જગ્યા રૂપિયા થાય, તો દસ ગુણ્યા દસ, દસે દાન સો, દસે દાન સો, તો અહીંયા જવાબ આવશે સો. ઓકે, ચલો છેલ્લી ખાલી જગ્યા, નવ દશક અને એક એકમ બરાબર ખાલી જગ્યા. તો નવ દશક અને એક એકમ બરાબર નવ એકડ એકાણું, કેમ કે એકમના સ્થાને એક મૂકવાનો છે, દશકના સ્થાને નવ મૂકવાના છે, એનાથી બનતી સંખ્યા નવ એકડ એકાણું. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ. નીચેની વસ્તુઓ માટે ગબડતી વસ્તુ હોય ત્યાં ખરું અને સરકતી વસ્તુ હોય ત્યાં ખોટું. આ તો તમને સારી રીતે આવડે છે, આપણું પહેલું ચેપ્ટર હતું. ચલો મેચિસ મેચ બોક્સ આપેલું છે, બરાબર, એ સરકે, ઓકે, તો ત્યાં આપણે ખરું કરીશું. પાસો આપેલો છે, તો તમે રમતા રમતા પાસો ફેંકો છો તો ગબડીને ક્યાંક બીજે જતું રહે છે, ખ્યાલ છે ને? તો તે ગબડે છે એટલે ત્યાં ખોટું કરીશું. લખોટી આપેલી છે, એ પોતે ગોળ છે એટલે ગબડી શકે, તો ત્યાં ખોટું કરીશું. અને ચમચી છે તો એ ઢસડી એટલે કે ખસેડી શકાય એને, બરાબર, સરકે, તો ત્યાં આપણે ખરું કરીશું. એટલે કે માચીસ બોક્સમાં ખરું, પાસામાં ખોટું, લખોટીમાં ખોટું અને ચમચીમાં આપણને ખરું મળશે. ઓકે, ચલો નેક્સ્ટ છે. નીચે આપેલી વસ્તુઓમાં થપ્પી થઈ શકતી હોય એને આપણે ખરું કરવાનું છે અને થપ્પી ન થઈ શકતી હોય ત્યાં ખોટું કરવાનું. થપ્પી એટલે કે એક ઉપર એક તમે વસ્તુ બરાબર ગોઠવી શકો. હવે જુઓ, પહેલું આપેલું છે બોલ, તો બોલ ઉપર બીજો બોલ સરળતાથી આપણે ગોઠવી શકીએ નહીં, એના પર થપ્પી થઈ શકે નહીં, તો ત્યાં તમારે અહીંયા ખોટું કરવાનું છે. ત્યારબાદ કોઈન આપેલો છે, સિક્કો છે, તો સિક્કા ઉપર તમે ઘણા બધા સિક્કાઓ મૂકી શકો છો, એટલે કે એની થપ્પી બની શકે છે, તો ત્યાં ખરું કરવાનું છે. પોસ્ટકાર્ડ આપેલો છે, તો એક પોસ્ટકાર્ડ પર બીજો, ત્રીજો, ચોથો, પાંચમો એમ એની થપ્પી તમે બનાવી શકો છો, તો અહીંયા ખરું કરવાનું છે. અને અહીંયા પાંચ રૂપિયાની નોટ આપેલી છે, તો પાંચ રૂપિયાની નોટ તો તમે બંડલ જુઓ, બરાબર, પાંચનું બંડલ, સોનું બંડલ, દસનું બંડલ, વીસનું બંડલ, તો એક પછી એક એના ઉપર ગોઠવી શકાય છે સરળતાથી, તો ત્યાં તમારે ખરું કરવાનું છે. ઓકે, ચલો ખ્યાલ આવી ગયો ને અહીંયા? ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ આપણે. હવે જૂથમાં ગણો અને સરવાળા કરો. તો જુઓ, બબેનું જૂથ આપેલું છે. હવે કેટલા જૂથ છે એ ગણી લો, તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, તો છ જૂથ છે અને દરેકમાં બે સંખ્યા છે, તો છ ગુણ્યા બે એટલે છ દુ બાર, અથવા તો બે ગુણ્યા છ, બરાબર? બે ગુણ્યા છ કરો કે છ ગુણ્યા બે કરો, જવાબ એક સરખો જ મળે આપણને. તો જવાબ આવશે અહીંયા એકડ બગડ બાર. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ. તો જૂથમાં ગણીને આપેલ બોક્સમાં અંક કરતાં વધારે હોય તો ખરું અને ઓછું હોય ત્યાં ખોટું કરવાનું છે. ઓકે, ચલો શું કહે છે અહીંયા? જો અંક કરતાં વધારે હોય તો ખરું અને ઓછું હોય ત્યાં ખોટું કરવાનું છે. સૌથી પહેલાં તો બોલ ગણીએ, બોલના જૂથ ગણી લઈએ એટલે આપણે સંખ્યા મળી જશે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. એટલે કે સાત જૂથ આપેલા છે, દરેક જૂથમાં બે છે, તો બે ગુણ્યા સાત, બે સીતા ચૌદ થશે. હવે ચૌદ એ વીસ કરતાં ઓછા છે અને ઓછા છે ત્યાં આપણે ખોટું કરવાનું છે, બરાબર? જો વીસ કરતાં વધારે હોત તો આપણે ખરું કરવું પડત, પણ ચૌદ એ વીસ કરતાં ઓછી સંખ્યા છે તો આપણે ઓછામાં ખોટું કરી દીધું. ચલો નેક્સ્ટ જોઈએ કે ચિત્રના આધારે પ્રશ્નના જવાબ આપો, બરાબર? ચિત્રમાં પહેલા ક્રમે કેરી છે, બીજા ક્રમે કેળું છે, ત્રીજા ક્રમે એપલ સફરજન છે, ચોથા ક્રમે દાડમ આપેલું છે અને પાંચમા ક્રમે આપણને સફ તરબૂચ આપેલું છે. ચલો તો અહીંયા તમે જોઈને જ કરી શકશો આ કેરી કયા કયા ક્રમે છે. પહેલાં દાડમની તરત આગળ કયું ફળ છે? દાડમ છે અહીંયા, એની તરત આગળ કયું છે? સફરજન. તો અહીંયા લખવાનું સફરજન, બરાબર? ચલો બીજા ક્રમે કયું ફળ છે? તો બીજા ક્રમે છે કેળું, બરાબર? કેળા પછી તરત કયું ફળ છે? તો કેળા પછી તમે જોઈ શકો છો સફરજન છે, તો ત્યાં સફરજન લખી દેજો. સૌથી છેલ્લું ફળ કયું છે? તો સૌથી છેલ્લું તરબૂચ છે, તો તમે અહીંયા તરબૂચ લખી શકો છો. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ. નીચેની વસ્તુઓ ચીચવાની સ્થિતિ પ્રમાણે ક્યાં આવશે તેનો ક્રમ તમારે બોક્સમાં એટલે કે તમારે લખવાનું છે. ક્રમ લખશો તો બી ચાલશે, બરાબર, અને ડિઝાઇન કરશો તો બી ચાલશે, પણ આપણને અહીંયા ક્રમ જ કીધું છે એટલે આપણે અહીંયા ક્રમ જ લખીશું. હવે જુઓ અહીંયા પહેલા ક્રમે કુકર છે અને બીજા ક્રમે વાટકો છે. ઓકે, હવે જુઓ જે ભાગ અહીંયા બેસેલો હોય એ ભાગ ભારે ભાગ ત્યાં મૂકવાનો અને જે ભાગ ઊંચો હોય ત્યાં તમારે હંમેશા હલકો ભાગ મૂકવાનો. એટલે કે ભારે ભારે ભાગ નીચે બેઠેલો હોય અને હલકો ભાગ એની ઉપર ઉપરની સાઈડ હોય. એટલે કુકર ભારે છે તો તમારે જે ભારે ભાગ છે ત્યાં તમારે એક લખવાનું અને વાડકી હલકી છે તો તમારે ઉપરના ભાગ પર બે લખવાનું છે. ઓકે, ચાલો નેક્સ્ટ જોઈએ તો અહીંયા પણ એવું જ કરવાનું છે. ડોલ આપેલી છે અને ટબલર આપેલું છે. હવે અહીંયા આ ભાગ ભારે છે અને આ ભાગ હલકો છે, તો ડોલ ભારે છે તો તમારે એક અહીંયા લખવાનું અને ટબલર હલકું છે તો ત્યાં તમારે બે લખવાનું. ઓકે, નેક્સ્ટ જોઈએ તો બે બોટલ આપેલી છે, એક બોટલમાં પાણી ભરેલું છે અને એક બોટલ ખાલી છે. તો જે ભારે છે, ભારે બોટલ એ નીચેના ભાગમાં બેસેલી હોય તો અહીંયા તમારે બે લખવાનું છે અને ખાલી બોટલ હલકી છે તો ઉપરના ભાગે હોય ત્યાં તમારે એક લખવાનું છે. ત્યારબાદ પહેલા ક્રમમાં કાંસકો છે અને બીજા ક્રમમાં હેલ્મેટ છે. તો હેલ્મેટ ભારે છે એટલે કે જે ભાગ નીચે બેઠેલો હોય ત્યાં આપણે હેલ્મેટમાં બે આપીશું અને જે ભાગ ઉપરની બાજુ છે તો ત્યાં આપણે એક આપીશું. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ તો અહીંયા જોડકા જોડવાના છે. બે દશક અને પાંચ એકમ, એટલે બે દશક અને પાંચ એકમ તો સંખ્યા બનશે બગડ પાંચડ પચીસ. પાંચ દશક અને બે એકમ તો પાંચડ બગડ બાવન, બરાબર. સાત દશક અને ચાર એકમ તો સાતડ ચોગડ ચુમ્મોતેર અને ચાર દશક અને સાત એકમ તો ચોગડ સાતડ સુડતાલીસ. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ. પેટર્ન આપેલી છે, આ તો તમને બહુ સારી રીતે આવડશે, બરાબર. બે એરો આપેલા છે ઉપરની સાઈડ, બે એરો નીચેની સાઈડ, ફરીથી રિપીટ થાય છે, બે એરો ઉપરની સાઈડ અને બે એરો નીચેની સાઈડ. તો અહીંયા ફરીથી બે એરો ઉપરની સાઈડ, બરાબર, અને બે એરો નીચેની સાઈડ. ઓકે, તમે ડ્રો કરી દેજો કમ્પ્લીટલી. હવે આગળ પેટર્નને વધારતા જઈએ. ક ખ, ખ ગ, ગ ઘ, ઘ ચ. તો આ રીતે જે પાછળનું મૂળાક્ષર છે એ આગળ ફરી જોઈન્ટ થાય છે, બરાબર. તો અહીંયા આવશે ચ છ અને છ જ. ઓકે, આ રીતે રિપીટ થશે. ચલો ત્યારબાદ નેક્સ્ટ જોઈએ. પિસ્તાળીસ, ચાળીસ, પાંત્રીસ અને ત્રીસ. તો સૌથી પહેલાં તો ગેપ નક્કી કરો, બરાબર. અને બીજું વસ્તુ કે અહીંયા સંખ્યામાં ઘટાડો થાય છે, વધારો થતો નથી, માઇનસ થતા જાય છે. એટલે કે પિસ્તાલીસમાં કેટલા બાદ કરીએ તો ચાલીસ મળે. અન્યથા એવું પણ વિચારાય કે ચાળીસમાં કેટલા ઉમેરો તો પિસ્તાલીસ થાય. આ રીતે પણ તમે વિચારી શકો છો. ઓકે, હવે શું છે તો પાંચ પાંચ માઇનસ થાય છે, એટલે કે પિસ્તાલીસમાંથી પાંચ બાદ કરો તો ચાલીસ, ચાલીસમાંથી પાંચ બાદ કરો તો પાંત્રીસ, પાંત્રીસમાંથી પાંચ બાદ કરો તો ત્રીસ. હવે ત્રીસમાંથી પાંચ બાદ કરો તો જવાબ મળશે બગડ પાંચડ પચીસ અને પચીસમાંથી પાંચ બાદ કરો તો જવાબ મળશે વીસ. ઓકે, ચલો નેક્સ્ટ, એક એરો જમણી બાજુ છે, સોરી ડાબી બાજુ છે. પછી શું થાય છે? તો એ જ એરો એનું વિરુદ્ધ દિશામાં ડાબી બાજુ ગોઠવાઈ જાય છે. એટલે કે એક સીધો, પછી વિરુદ્ધ, પછી ત્રીજામાં સીધો થાય છે. તો હવે શું થશે? તો એક સીધો, એક વિરુદ્ધ, બરાબર, એક સીધો અને એક વિરુદ્ધ, આ રીતની પેટર્ન બનશે, બરાબર. અને આગળ પણ એ રીતની પેટર્ન બનશે, એક સીધો, એની વિરુદ્ધ, એક સીધો, એની વિરુદ્ધ અને અહીંયા ફરીથી એક સીધો. ઓકે, એટલે આ રીતની પેટર્ન અહીંયા તમે જોઈ શકો છો. અને છેલ્લી પેટર્ન આપેલી છે દસ, વીસ, ત્રીસ, ચાલીસ, આ તો આવડશે જ હવે તો, પચાસ અને સાઠ. પણ તમારે અહીંયા ત્રિકોણમાં દોરવાની. ઓકે, કેમ કે આ બધી ત્રિકોણમાં આપેલી છે ને એટલા માટે. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ. પેટર્નમાં શું અલગ પડે છે તેના પર તમારે ટીક કરવાનું છે. આપણે પેટર્નવાળામાં શીખી ગયા છે. તો પહેલી પંચકોણની આકૃતિ આપેલી છે, પછી ષટકોણની આકૃતિ આપેલી છે, અહીંયા પણ પંચકોણની આકૃતિ આપેલી છે અને અહીંયા પણ પંચકોણની આપેલી છે. તો અહીંયા ત્રણ પંચકોણની છે અને એક ષટકોણની છે, એટલે કે ષટકોણ એ ખોટું છે, તો તમારે એના પર ટીક કરવાનું છે, એટલે કે ખરાની નિશાની કરવાની છે. ઓકે, ચલો નીચે ફૂલ આપેલા છે. હવે ફૂલમાં કઈ રીતે ચેક કરીશું? તો એની પાંદડીઓ ગણીને ચેક કરીશું. તો સૌથી પહેલાં પહેલું જે યલો કલરનું ફૂલ છે એમાં એક, બે, ત્રણ, ચાર ને પાંચ પાંખડીઓ આપેલી છે. ત્યારબાદ જે પિંક કલરનું ફૂલ છે એમાં પણ એક, બે, ત્રણ, ચાર, પાંચ પાંખડી આપેલી છે. ત્યારબાદ ફરી એક યલો કલરનું ફૂલ છે એમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ પાંખડી આપેલી છે. અને જે બ્લુ કલરનું ફૂલ છે એમાં એક, બે, ત્રણ, ચાર ને પાંચ, એટલે કે ત્રણ ફૂલ એવા છે કે જે પાંચ પાંખડીવાળા છે, પણ વચ્ચેનું જે યલો છે એ છ પાંખડીનું છે, એટલે તમે એના પર ખરું કરવાનું છે, કેમ કે આ અલગ પડે છે. હવે આગળ છે ત્રણ ત્રણના કૂદકા લગાવવાના છે. હવે તો આવડે જ છે, ત્રણનો ઘડિયો બોલવાનો અને મસ્ત મજાના કૂદકા લગાવી જવાનું. કેમ કે જુઓ, ત્રણનો ઘડિયો ત્રણ તરી નવ થાય, પછી ત્રણ ચોક બાર થાય, પછી ફરીથી ત્રણ પંચા પંદર, ત્રણ છ અઢાર, ત્રણ સીતા એકવીસ અને ત્રણ ઈઠા ચોવીસ. અને ના થાય તો તમારે ત્રણ ત્રણ ગણતા જવાનું અને એના પર ગોળ કરતા જવાનું, એટલે મળી જાય. ત્યારબાદ દસ દસના કૂદકા મારી ખાના પૂર્ણ કરો. દસનો કૂદકો મારવાનો છે, બરાબર. પાંચમાં દસ ઉમેરો તો પંદર, પંદરમાં બીજા દસ ઉમેરો તો પચીસ થાય, પછી પાંત્રીસ, પિસ્તાલીસ અને પંચાવન. ઓકે, અને ના ફાવે તો તમે આ રીતે પણ કરી શકો. જુઓ, બધામાં છેલ્લે એકમના સ્થાને પાંચ મૂકી દેવાના. ફરી એકવાર કહું છું, દરેકમાં એકમના સ્થાને પાંચ મૂકી દેવાના, પછી સિક્વન્સ પૂરતું જવાનું, બરાબર. પછી ત્રણ પાંચ, ચાર પાંચ, પાંચ પાંચ આ રીતે તમારે લખતું. મને થોડું અહીંયા લખવામાં થોડી કન્જસ્ટેડ જગ્યા છે એટલે બરાબર ફાવતું નથી, પણ તમે અહીંયા દસ દસના કૂદકા મારીને પૂર્ણ કરી દેજો. ઓકે, ચલો આ તો તમને ફાવશે જ હવે, બરાબર? આ નથી કરાવતો. ચોરસ કેટલા છે, ત્રિકોણ કેટલા છે, ગોળ કેટલા છે, લંબચોરસ કેટલા છે એ તમારે અહીંયા ગણવાના છે, બરાબર? અને જેટલા થાય એટલા તમારે એની સામેના બોક્સમાં લખી દેવાના છે. આ ક્રિયા આપણે અગાઉના ચેપ્ટરમાં જોઈ ચૂક્યા છે, એટલે હું તમને અહીંયા રિપીટ નથી કરાવતો, કેમ કે તાજું જ છે એટલે તમને યાદ હશે જ. નેક્સ્ટ જોઈએ તો અહીંયા હમણાં જ આપણે જોયું, બરાબર, કેટલું પ્રવાહી સમાવી શકાય છે. વધારેમાં વધારે, સૌથી વધારે હોય ત્યાં ખરું કરવાનું અને સૌથી ઓછું હોય ત્યાં ખોટું કરવાનું, બરાબર? આ તો હમણાં જ આપણે શીખી ગયા છે, એટલે આ તો તમને આવડશે જ, એટલે આ હું નથી કરાવતો. ઓકે, તમે જાતે જ ટીક કરી દેજો. ચલો નેક્સ્ટ જોઈએ તો કુલ કેટલી પેન્સિલ થાય છે એ ગણવાની છે. હવે જુઓ, પ્રત્યેક બોક્સમાં દસ પેન્સિલ આપેલી હશે, કેમ કે દસના જૂથનો આ જૂથના ચેપ્ટરમાંથી આ પ્રશ્ન લીધેલો છે. આપણે જોયું હતું ને દસ દસની ગણતરી, એમાંથી છે. તો સૌથી પહેલાં તો બોક્સ કેટલા છે ગણી લો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ બોક્સ છે, બરાબર? એટલે કે છ એ દાન સાહીઠ થયા અને બાકીની બે પેન્સિલ એટલે કે આની અંદર બીજી બે એડ કરી દો તો છગડ બગડ બાસઠ જવાબ મળે, એટલે કુલ અહીંયા બાસઠ પેન્સિલ છે. ઓકે, અને છેલ્લો દાખ છેલ્લો પ્રશ્ન આપણો, તો અહીંયા પ્રશ્નોની ગણતરી કરીને જવાબ લખવાનો છે. છેતાલીસ ચાંદલાઓમાંથી દસ દસના કેટલા પેકેટ બને અને કેટલા ચાંદલા બાકી રહે? જુઓ, છેતાલીસ ચાંદલા છે, બરાબર? હવે એમાં દસ દસના કેટલા બને? તો એના માટે તમારે સૌથી પહેલાં તો આ ભાઈને છૂટા પાડવા પડે. તો છૂટા કેવી રીતે પાડશો? તો અહીંયા ચાલીસ વત્તા છ લખવા પડે. ઓકે, તો ચાલીસ વત્તા છ લખો તો આપણને કુલ કેટલા મળશે? છેતાળીસ. હવે દસ દસની ગણતરી કરો તો દસ, વીસ, ત્રીસ અને ચાલીસ, એટલે કે ચાર પેકેટ બને, બરાબર? દસ, વીસ, ત્રીસ અને ચાળીસ, તો દસ દસના ચાર પેકેટ મળશે અને બીજા છ પેકેટ એટલે કે છ ચાંદલા બાકી રહેશે, એટલે કે દસ દસના ચાર જૂથ બનશે અને છ ચાંદલા એમ જ રહેશે. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ. એક ટોપલીમાં ઓગણસિત્તેર ફૂલ આપ્યા છે, તેમાં દસ દસના કેટલા ફૂલના હાર બનાવી શકાય અને કેટલા ફૂલ છૂટા રહે એ પણ જોવાનું છે, અગાઉના દાખલાની જેમ જ. તો ઓગણસિત્તેર ફૂલ છે, તો સૌથી પહેલાં તો આને છૂટા પાડીએ તો સાહીઠ વત્તા નવ થાય, બરાબર? હવે સાઠ એટલે દસ દસના કેટલા જૂથ થાય? દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ અને સાઠ. તો દસ દસના છ જૂથ થશે, બરાબર? અને નવ ફૂલ કેવા રહેશે? નવ ફૂલ છૂટા રહેશે. ઓકે, નવ ફૂલ કેવા રહેશે? છૂટા રહેશે. ઓકે, ચલો, આશા રાખું છું આ મૂલ્યાંકન કસોટીમાં આપ સર્વને ખ્યાલ આવી ગયો હશે, બરાબર? તો હવે આપણે ફરીથી મળીશું ક્યારે? દિવાળી પછી. કે પછી આપણે નવું સેમિસ્ટર એટલે કે આપણો ભાગ બે ગણિતનો ચાલુ કરીશું. આપ સર્વને દિવાળીની હાર્દિક શુભકામનાઓ, બરાબર? ફટાકડાને બધું ધ્યાનથી ફોડજો, ઓકે, અને સ્વસ્થ રહેજો. આપણે ફરી મળીશું હવે દિવાળી પછીના ટાઈમમાં. ચલો, આવજો, ગુડ નાઇટ.